જાન્યુઆરી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અન્ય સૌ પંડિતોની હાજરીમાં ભગવાન શ્રી રામની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે. એ કારણે અમારે એ કથામાં સોનામાં સુગંધ ભળે એવો કાર્યક્રમ નક્કી થયા છે. સિત્તાવીસ દીકરીઓનો સમૂહ લગ્ન છે, લોક ડાયરો છે અને બે સંસ્થા છે, પંચનાથ મહાદેવ મંદિરની હોસ્પિટલ અને જ્યુવેનાઇલ ડાયાબિટીસ ફાઉન્ડેશન. આ બંનેના સામાજિક જે કાર્યો કરી રહી છે હોસ્પિટલના, એના ફંડ રેઝિંગ માટેની કથાનો હેતુ છે.
મોટું વાંહે રાખ, મોટું વાંહે રાખ થોડું.
કથાનો તમામ ખર્ચ મારો પરિવાર કરશે, પણ જે કંઈ ફંડ એના ડાયરેક્ટ એના ખાતામાં આવશે એ બંને સંસ્થા રાખશે અને સમાજમાં જે સેવા કરે છે એને પ્રોત્સાહન રૂપે આ કાર્યક્રમ છે. અને સિત્તાવીસ દીકરીઓ છે જે મા બાપ વિનાની, એના સમૂહ લગ્ન છે, એનો પણ તમામ ખર્ચ મારો પરિવાર આપશે. ખાસ
ખાસ તો ડાયરાનું પણ અનોખું એક આયોજન છે.
ખાસ
કોણ કોણ કલાકાર પધારવા?
ડાયરામાં મેર રાસ મંડળી છે પોરબંદરની ફેમસ, લતીપુરની મંડળી છે, આપણા સાંઈરામભાઈ દવે અને જગદીશભાઈ ત્રિવેદીનો હાસ્ય કલાકારનો કાર્યક્રમ છે, આપણા રાજભા ગઢવી, નારાયણભાઈ ઠાકર છે એનો ભજનનો કાર્યક્રમ છે અને ઓસમાન મીર એ બાપ દીકરાનો પણ કાર્યક્રમ છે. આવા ચાર કાર્યક્રમો છે અને એ કાર્યક્રમોમાં પણ જે કોઈ ફંડ રેઝિંગ કોઈ દાતાઓ આપશે એ સીધું આ સમાજના બંને સંસ્થાઓને મળશે.
ઓકે.